પોરબંદરના રાજવીએ આપેલ ભેટ સમાન દિલીપ ક્રિકેટ ગ્રાઉન્ડમાં સ્થાનિક ક્રિકેટરોને રમવા દેવામાં ન આવતા હોવા અંગે કલેક્ટર અને પાલિકાને લેખિત રજૂઆત થઈ છે. પોરબંદર ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના એક્ઝિક્યુટિવ વાઇસ પ્રેસિડેન્ટ અને ભૂતપૂર્વ રણજીત ટ્રોફી ખેલાડી રાજેશભાઈ જાડેજાએ કલેક્ટર તથા પાલિકા પ્રમુખને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે નગરપાલિકા દ્વારા ઐતિહાસિક દિલીપ ક્રિકેટ ગ્રાઉન્ડ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનને જે રીતે એગ્રીમેન્ટ કરીને સોંપી આપ્યું હતું, જેની કચેરી દ્વારા તપાસ થવી જોઈએ. હાલમાં જિલ્લાના યુવા ક્રિકેટ ખેલાડીઓને the Dilip cricket ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ કે રમવા દેવા માટે મનાઈ ફરમાવવામાં આવી છે, જ્યારે નગરપાલિકાના થયેલા ઠરાવમાં ચોખ્ખું દર્શાવ્યું છે કે આ ક્રિકેટ ગ્રાઉન્ડ જિલ્લાના યુવા ખેલાડી માટે જ ઉપયોગમાં લેવાનું છે અને ક્યારેય પણ જિલ્લાના ખેલાડીઓને પ્રેક્ટિસ કે મેચ રમવા માટે મનાઈ નહીં ફરમાવવાનું સૂચન પણ તે સમયના પ્રમુખ અને તમામ નગરપાલિકાના સભ્યો દ્વારા કરવામાં આવ્યું છે. આ મેદાનના પશ્ચિમ ઉત્તરના ખૂણામાં એક સિમેન્ટની પ્રેક્ટિસ પીચ અને જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા નેટ પ્રેક્ટિસની સુવિધા પણ કરવામાં આવી છે, જે કોઈ પણ કારણ વગર હવે સંચાલકો દ્વારા તોડી પાડવાની કાર્યવાહી કરવાની ભીતિ પણ છે. જેથી બંને કચેરી દ્વારા તાત્કાલિક અસરથી કામગીરીની મંજૂરી ન આપવા તથા પ્રેક્ટિસ કરવા માટેની જે સુવિધા ઊભી કરવામાં આવેલ છે તે જે તે સ્થિતિમાં રાખવા માટે સ્ટે ઓર્ડર આપવા વિનંતી કરાઈ છે. જે રજૂઆતમાં એવું પણ જણાવ્યું છે કે આ મેદાન સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનને 30 વર્ષથી લીઝ પર આપવામાં આવ્યું છે, પણ 2 વર્ષથી વધુ સમય પસાર થઈ ગયો હોવા છતાં પણ કંઈ વિકાસ થયો નથી અને માત્ર વાતો અને લોકોને ગેરમાર્ગે દોરવાના પ્રયાસ જ થયા છે. આ બાબતને ધ્યાનમાં રાખીને કચેરી દ્વારા શરત ભંગના નિયમ હેઠળ આ જાહેર ક્રિકેટ મેદાન સિટી સર્વે ઓફિસમાં શ્રી સરકાર નોંધણી હોવાથી તંત્રના સંચાલન હેઠળ પરત લેવા પણ માંગ કરાઈ છે. રાજેશભાઈએ જણાવ્યું હતું કે ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે મેદાનમાં આવેલી સિમેન્ટ પીચ પર રોજ 80થી વધુ યુવા ખેલાડીઓ સવારે અને સાંજે પ્રેક્ટિસ મેળવે છે અને કોઈ પણ કારણસર તેને તોડી પાડવાનો ખોટો નિર્ણય લેવાયો છે, જે અંગે રાજકોટ ખાતેના સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના અધિકારીઓને પણ ખબર નથી એવું જાણવા મળ્યું છે. નગરપાલિકા પ્રમુખે આ બાબતનો ગંભીરતાપૂર્વક વિચાર કરીને એન્જિનિયર શાખાને આ બાબતે રિપોર્ટ કરવા હુકમ કર્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.
અત્યારે જે પોરબંદર દુલીપ ક્રિકેટ ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસનો જે અમારે એક સળગતો પ્રશ્ન છે, એમાં હકીકત એ છે કે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનને આ પોરબંદરનું દુલીપ ક્રિકેટ ગ્રાઉન્ડ પોરબંદર નગરપાલિકાએ 30 વર્ષના લીઝના પટ્ટે આપેલું છે અને જેની 30 વર્ષની 30 લાખ રૂપિયા લીઝ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશને ભરી દીધેલી છે.
અને સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન આનું આખું ડેવલપમેન્ટ કરવાનું છે. આ બાબત 2 વર્ષ પહેલાં જે એગ્રીમેન્ટ અને કરાર થયા હતા, એમાં સરકારમાંથી જે મંજૂરી આવેલી હતી એમાં આ નિર્ણય લેવાયેલો છે અને ત્યારે એનું ખાતમુહૂર્ત પણ થયેલું છે, પણ હજી સુધી એનું કામ શરૂ થયું નથી. પણ એમ કહેવાય છે કે આ આવતા મહિનાની અંદર આ કામ શરૂ થવાનું છે. હવે જે કામ શરૂ થવાનું છે એ ત્યાં એમજી રોડની બાજુમાં સાઉથ સાઈડની અંદર પેવેલિયન અને એનું બનવાનું છે આખું ડ્રેસિંગ રૂમને એ. ત્યારે નોર્થ સાઈડની અંદર જે ભાણજી લવજી સેનેટોરિયમ છે એની પાછળના ભાગમાં એ લોકો પ્રેક્ટિસ વિકેટ બનાવવાના છે. ત્યાં ઓલરેડી પહેલાં અગાઉમાં જ્યારે મહેતા ગ્રુપે અમને આ ગ્રાઉન્ડ બનાવવા માટેના સીએસઆર પ્રોજેક્ટમાં પૈસા આપેલા હતા પોરબંદર જિલ્લા ક્રિકેટ એસોસિએશનને, એ દરમિયાનમાં અમે એક ત્યાં સિમેન્ટ વિકેટ બનાવેલી હતી, જે નાના છોકરાઓને અંડર 16, અંડર 14ને પ્રેક્ટિસ કરવાની એના માટે થઈને. એના માટે અમે 3એક લાખ રૂપિયાનો, 2.5-3 લાખ રૂપિયાનો ખર્ચો કરેલો એ સમયમાં ત્યારે. અને એ પ્રેક્ટિસ વિકેટ અત્યારે અમને બહુ ખૂબ કામ આવે છે, કારણ કે રોજ સવાર સાંજ ત્યાં લગભગ 80-80 છોકરાઓ પ્રેક્ટિસ કરે છે. સવારના એક બેચ આવે છે અને બપોરના એક બેચ આવે છે. હવે અત્યારે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના ઉપપ્રમુખ શ્રી દીપકભાઈ લાખાણી, જે પોરબંદરનું આ ગ્રાઉન્ડને બધું સંચાલન કરે છે, એમને અચાનક જ તે એવો નિર્ણય લીધો કે આ આખી તોડી પાડવાની છે આ સિમેન્ટ વિકેટને. અને અમને હાલમાં અત્યારે પોરબંદર જિલ્લા ક્રિકેટ એસોસિએશનના દિલીપ ગ્રાઉન્ડની અંદર પણ પ્રેક્ટિસ નથી કરવા દેવામાં આવતા અને જે બારે દિલીપ ગ્રાઉન્ડની બહારના સાઈડમાં જ્યાં પ્રેક્ટિસ પીચો છે ત્યાં અમે પ્રેક્ટિસ કરીએ છીએ, એમાં પણ તોડી પાડવા માંગે છે અત્યારે. એટલે હવે પ્રેક્ટિસ થશે નહીં અને માથે અમારે બરોબર એના માટે થઈ અને અંડર 23ના, અંડર 16ના મેચો પણ આવી ગયા છે ઓલરેડી એ આંતર જિલ્લાના. હવે અમને એમાં વાંધો નથી આ તોડી નાખે એમાં, પણ અત્યારે પ્રેક્ટિસ કરવા માટે થઈને અમારી પાસે કોઈ બીજી સગવડતા છે નહીં. એટલે કાં અમને અંદર પ્રેક્ટિસ કરવા દે. અમારી માંગણી જિલ્લા કલેક્ટર અને પ્રમુખશ્રી પાસે એ હતી અને ઇવન દીપકભાઈને પણ અમે સમજાવ્યા કે કાં અમને અંદર પ્રેક્ટિસ કરવા માટેની તમે મંજૂરી આપો અથવા અમને જ્યાં સુધી તમારું આ કામ પૂર્ણ ન થાય અને એ તોડી પાડવાની જરૂરિયાત ન જણાય ત્યાં સુધી અમે ત્યાં એ સિમેન્ટ વિકેટમાં પ્રેક્ટિસ કરીએ એમ. આ એક પ્રશ્ન હતો, પણ એ કોઈ વાત સમજવા માંગતા નથી અને એમ જ કહે છે કે ના, તોડી નાખો. અને જો એમને સાચે જ આની જરૂરિયાત હોય તો ગઈકાલે રાત્રે એમને જ્યાં રાતના સમયે કોઈ ન હોય એ સમયે ત્યાં જેસીબી બોલાવી અને અત્યારે ત્યાં પીચના જે સિમેન્ટ પીચ છે એના પગથિયાને બધું તોડી નાખ્યું છે. તો એવું રાત્રે અંધારામાં એવું કામ કરવાની શું જરૂર હતી? મારો પહેલો પ્રશ્ન એ ઉપપ્રમુખશ્રીને એ છે કે તમે જો સાચા જ હોય ને તમારે તોડવાની જરૂરિયાત હોય ને કામ ચાલુ કરવાનું હોય તો રાતના સમયે શું કામ કરો છો? તો ધોળે દિવસે કરો ને તમે, દિવસના. તમને આપેલું જ છે ગ્રાઉન્ડ તો 30 વર્ષ માટે.
તો આનો મતલબ એ થયો છે કે તમારે કાં અમને હેરાન કરવા માટે જ આ કરો છો અથવા તમે આ કોઈના કહેવાથી આ બધું જ કરો છો. તમને ક્રિકેટરો સાથે બેસી પોરબંદરના જે બે સંસ્થાઓ છે ક્રિકેટની, પોરબંદર જિલ્લા ક્રિકેટ એસોસિએશન અને રૂરલ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન, એ બેના હોદ્દેદારોને સાથે બેસાડી એમની જરૂરિયાત મુજબ તમારે કંઈ કામ કરવું નથી. તમે તમારા મનગઢંત નિર્ણય લ્યો છો અને તમે તમારી રીતે જ બધા નિર્ણય લ્યો છો. જ્યારે જરૂરિયાત પોરબંદરની અંદર ક્રિકેટની ઊભી કરવામાં આવે છે તો આ બંને સંસ્થાને સાથે રાખી અને તમારે આ પોરબંદરને શું જરૂરિયાત છે એ આ કરવી જોઈએ, એવું મારું એક ક્રિકેટર તરીકે અને એક સંસ્થાના સંચાલક તરીકે મારું એવું માનવું છે.